શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ મઢીમાં ડ્રાઈવરો અને કંડક્ટરોની આંખની તપાસણીનો કેમ્પ યોજાયો. મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજસ આંખની હોસ્પિટલ માંડવી દ્વારા તારીખ 5/12/2024ને ગુરુવાર અને તારીખ 6/12/2024ને શુક્રવારના રોજ સવારે 9 કલાકથી સાંજે 5 કલાક દરમિયાન શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ મઢી મુકામે
શ્રી અવિનાશભાઈ ડી ટેકાણે, મેનેજિંગ ડિરેક્ટર સાહેબ શ્રી અમૃતભાઈ ગામિત, ટ્રક અને ટ્રેક્ટર એસોસિએશન પ્રમુખ શ્રી અંબુભાઈ રબારી, શ્રી સુનિલભાઈ પાટીલ, ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જ શ્રી નવીનભાઈ મોનિયા, રાહુલભાઈ ચૌધરી, શ્રી હમીરભાઈ ચૌહાણ હાજરીમાં ટ્રક ડ્રાઈવર કંડક્ટર ભાઈઓ માટે આંખની તપાસણી માટેનો કેમ્પ વિનામૂલ્યે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટા પ્રમાણના ટ્રક ડ્રાઈવર કંડક્ટર ભાઈઓએ લાભ લીધો હતો. દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજસ આંખની હોસ્પિટલ માંડવીની ઉમદા અને સરાહનીય કાર્ય કરેલ, જે માટે મઢી સુગર ફેક્ટરી મઢીના સંચાલક મંડળ તહેદિલથી આભાર માને છે.